Welcome back to my channel ચકની રસોઈમાં ફરી તમારું એકવાર સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવી છું એકદમ સરસ મજાની રેસીપી, એટલે કે પાલકની દાળ. બનાવતા બધા હશે, પણ આજે આપણે થોડી નવી રીતથી બનાવવાના છે. એના માટે સૌથી પહેલાં મેં મગની મોગર દાળ લઈ લીધી છે 1 કપ, અને એની સાથે મેં મિક્સ દાળ લીધી છે અડધો કપ. દાળને સરસ સાફ કરીને બે પાણીથી સરસ રીતે ધોઈને આપણે કુકરમાં એને ટ્રાન્સફર કરી દઈશું અને એની સાથે આપણે એડ કરીશું કમસે કમ 2 કપ પાણી. હવે પાણી આપણે એડ કરી લીધું છે એટલે ગેસની ફ્લેમને આપણે ઓન કરી દઈશું અને દાળમાં આપણે એક બોઇલ આવવા દઈશું, જેના કારણે જે આનો ઝાંક છે, એટલે કે જે ફીણ ઉપર આવી જાય છે, ફીણ આપણે આસાનીથી રિમૂવ કરી શકીએ. કેમ કે આ જે ફીણ હોય આપણા હેલ્થ માટે સારી નથી હોતી. તો આપણે સરસ રીતે આને સાફ કરી દીધી છે, ફીણ બધું બહાર આવી ગયો છે. એટલે આ સ્ટેજ ઉપર હવે આપણે એડ કરીશું મીઠું સ્વાદ અનુસાર અને અડધી ચમચી જેવી આપણે એડ કરીશું હળદર. હળદર આપણે આ સ્ટેજ ઉપર એડ કરવાની છે અને પછી કુકરનું ઢાંકણ આપણે બંધ કરી દઈશું અને કમસે કમ 3થી 4 સીટી સાથે આપણે એને પકવીશું. હવે સાઈડમાં આપણે એક પેન લઈ લઈશું, એમાં એડ કરીશું આપણે દેશી ઘી. તમે ઓઇલ પણ એડ કરી શકો છો. હવે દેશી ઘી આપણું જેવું ગરમ થઈ જાય, આપણે એડ કરીશું રાઈ. રાઈ થોડી તતડી જાય એના પછી આપણે એડ કરીશું જીરું. જીરું આપણું સરસ રીતે તતડી જાય છે એના પછી આપણે એડ કરીશું એની અંદર હિંગ. હવે આ સ્ટેજ ઉપર આપણે ચોપ કરેલી 1થી 1.5 ડુંગળી, એટલે કે પ્યાજ આપણે એડ કરીશું અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે આને કૂક થવા દઈશું. વચ્ચે વચ્ચે આપણે ચલાવતા રહીશું, જેના કારણે જે પ્યાજ છે, એટલે કે જે ડુંગળી છે, એ બળી ના જાય. બસ આવી રીતે આપણે એને સરસ રીતે ગોલ્ડન ફ્રાય કરવાની છે. ફ્રાય થઈ ગયેલી છે. હવે આ સ્ટેજ ઉપર આપણે એડ કરીશું લસણ, જેને આપણે થોડું ફાઇન ચોપ કર્યું છે. એની સાથે લીલા મરચાં, એટલે કે ગ્રીન ચીલી આપણે એડ કરીશું અને આને ફરીથી 1 મિનિટ સુધી આપણે એને સોટે કરીશું. સરસ રીતે સોટે થઈ જાય, લસણ થોડું આપણું એકદમ સરસ રીતે ચડી જાય ત્યાં સુધી આપણે સરસ રીતે આને કૂક કરી લેવાનું છે. હવે આ સ્ટેજ ઉપર આપણે એડ કરીશું એક ચોપ્ડ ટામેટું. ટામેટું પણ એડ કરવાથી દાળનો જે ટેસ્ટ છે ખૂબ જ સરસ આવે છે. હવે થોડું આપણે સોલ્ટ આમાં એડ કરીશું, જેના કારણે ટામેટાં ફટાફટ ચડી જશે. હવે થોડીક વાર મિક્સ કરી લઈશું, પછી આપણે એડ કરીશું આમાં બધા મસાલા, એટલે કે ધાણા જીરું, મરચું, ગરમ મસાલો અને થોડું મીઠું અને થોડો ગરમ મસાલો એડ કરીશું. આપણે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે આપણે આની અંદર મસાલા એડ કરવાના છે. ફરી એકવાર આપણે થોડું એને ચડવી લઈશું, થોડું પાણી એડ કરીશું, જેના કારણે જે મસાલા છે એ સરસ રીતે કૂક થઈ જાય અને એમાંથી થોડું તેલ બહાર આવી જાય. જ્યાં સુધી તેલ છૂટે નહીં ત્યાં સુધી આપણે આને સરસ રીતે કૂક કરવાનું છે. હવે સાઈડમાં આપણે 250 ગ્રામ જેવી આપણે લીધી હતી પાલક, એને સરસ રીતે આપણે ચોપ કરીને આની અંદર એડ કરી લેવાની છે અને ફરી આપણે આને એક વખત મિક્સ કરી લઈશું. પાલકને ચડતા ખૂબ વાર નથી લાગતી, ઓલમોસ્ટ 2 મિનિટની અંદર જ પાલક જે છે સરસ રીતે આપણી કૂક થઈ જશે.
હવે જ્યાં સુધી પાલક ચડે છે ને ત્યાં સુધી પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરી લો. હવે જે દાળ આપણે બાફી હતી એ પણ આની અંદર આપણે એડ કરી લઈશું અને સરસ રીતે આને થોડી વાર આપણે કૂક કરીશું. થોડું પાણી એડ કરીશું, કેમ કે દાળ આપણી થોડી ગાળી હતી અને આ જે દાળ છે પરાઠા રાઈસ સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે. દાળ સાઈડમાં આપણી ચડી રહી છે, એટલે કે કૂક થઈ રહી છે. એની સાથે આપણે હવે એક તડકો લગાવીશું. એના માટે મેં 2થી 3 ચમચી તેલ લઈ લીધું છે. હવે આપણે થોડું એડ કરીશું જીરું, થોડી એડ કરીશું રાઈ અને એની સાથે બહુ બધું લસણ, ચોપ કરેલું લસણ આપણે એડ કરી અને સાથે 2 લાલ મરચાં, એટલે કે સૂકા લાલ મરચાં આપણે એડ કરીશું. તડકામાં એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે આ જે લસણ છે થોડું ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આ તડકાને આપણે રેડી કરીશું અને દાળમાં આપણે ટ્રાન્સફર કરીશું. એની સાથે સાથે થોડું કાશ્મીરી મરચું એડ કરવા દાળમાં એકદમ સરસ કલર આવી જશે. તો આપણે રેડી છે પાલકની દાળ. વિડીયો પસંદ આવ્યો તો પ્લીઝ લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. આ ચેનલ ઉપર જો તમે ફર્સ્ટ વખત આવ્યા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો રેડી છે આપણી એકદમ દેશી અને એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ પાલકની દાળ. એન્જોય કરો રાઈસ સાથે, પરાઠા સાથે અને રોટી સાથે. ખૂબ જ ટેસ્ટી લાગે છે. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય મહાકાલ, જય રાધે રાધે.